sabarkantha જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવણી ગામે બનેલ દર્દનાક ઘટના, જે 2 મે 2024ને ગુરુવારે બપોરના 12 વાગ્યાના સુમારે એક યુવકને રિક્ષા દ્વારા બંધ બોક્સમાં નાના રેડિયા જેવું ઇલેક્ટ્રોનિક વસ્તુનું પેક કરેલ બોક્સ મળે છે. જે બોક્સ ખોલી ઘરના લાઇટના પ્લગમાં ભરાવતાની સાથે જ ભેદી ધડાકો થાય છે, જેમાં આ પાર્સલ લેનાર વણઝારા સમાજના યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. ત્યારે ઘરમાં રહેલ દીકરીઓ પૈકી એક દીકરીનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું, તો અન્ય દીકરીઓ અમદાવાદ સારવાર હેઠળ ખસેડાઈ હતી. ત્યારે અચાનક થયેલ બ્લાસ્ટના સમાચાર વડાલી પોલીસને મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં ગઈકાલના દિવસ દરમિયાન ATS, forensic expert team, એલએસજીની team, dog squad સહિતની તમામ ટીમો દ્વારા મોડી સાંજ સુધી તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કથિત બ્લાસ્ટની ઘટનાને ઉકેલવામાં આવી હતી, જેમાં મૃતક યુવકને તેની પ્રેમિકાના પતિએ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો, તો જેમાં પિતા પુત્રીનું મોત થયું છે. આ સમગ્ર ઘટના અંગે પોલીસે ખેડબ્રહ્મા તાલુકાના કરુંડા ગામેથી એક વ્યક્તિને ઝડપી સમગ્ર મામલો ઉકેલ્યો હતો, જેમાં રેડિયો જેવું ઇન્સ્ટ્રુમેન્ટમાં ફિટ કરાયું હતું જિલેટિન સ્ટિક. સીસીટીવીના આધારે એક્ટિવા ચાલક સહિત પગેરું મેળવાયું હતું, તો રિક્ષા ચાલકને આરોપી પાર્સલ આપવા જતા સીસીટીવીમાં કેદ થયો હતો, જેમાં રાજસ્થાનના એક ઈસમ પાસેથી બ્લાસ્ટિંગ કરવા માટેનું ડિટોનેટર આરોપીએ મેળવ્યું હતું અને આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના અંગે ખેડબ્રહ્મા ખાતે જિલ્લા પોલીસ વડાએ પર્દાફાશ કરી ગણતરીના જ કલાકોમાં આ સમગ્ર ભેદ ઉકેલ્યો હતો.
જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવડી ગામે આજે બપોરે 12:30 વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ, લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતાં એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા, ઉંમર વર્ષ 12નું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા, ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ 4 જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતાં એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતાં એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટીક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટીક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જિલેટિન ક્યાંથી લાવે એ કોઈ?
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યાનું પ્રાથમિક તપાસમાં જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનો ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.